નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જિલ્લા બાળ સુરક્ષા એકમ સંચાલિત બાળ સંભાળ ગૃહમાં નીચે દર્શાવેલ વિવિધ ત્રણ પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવી રહી છે, જેમાં જિલ્લા બાળ સુરક્ષા એકમ આણંદમાં, ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ આણંદમાં અને ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ આણંદમાં આ ભરતી કરવામાં આવી રહી છે. આસિસ્ટન્ટ, પેરામેડિકલ સ્ટાફ, કુક, રસોઈયા જેવી પોસ્ટો પર ભરતી કરવામાં આવી રહી છે. વિગતવાર માહિતી જોઈએ તો વોક ઇન ઇન્ટરવ્યૂ આધારિત Gujarat સરકાર દ્વારા અમલમાં મુકાયેલી ભારત સરકારની મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત રચવામાં આવેલ જિલ્લા બાળ સુરક્ષા એકમ આણંદ અને બાળ સંભાળ ગૃહ ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ આણંદ માટે તદ્દન હંગામી ધોરણે 11 મહિનાના કરાર આધારિત નીચે દર્શાવેલ શરતોને આધીન 21થી 40 વર્ષની ઉંમર ધરાવતા, જરૂરી શૈક્ષણિક લાયકાત અને અનુભવ ધરાવતા ઉમેદવારોએ નીચે જણાવેલ તારીખ, સમય અને સ્થળે સ્વખર્ચે વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહેવા જણાવવામાં આવ્યું છે. કચેરી સંસ્થાનું નામ જિલ્લા બાળ સુરક્ષા એકમ આણંદ. જગ્યાનું નામ Assistant cum data entry operator. માસિક ફિક્સ પગાર 13,240. શૈક્ષણિક લાયકાત 12th pass from a recognized board, equivalent board with diploma certificate in computer, at least one year experience of working with government NGO, government organization. 12 pass ઉમેદવારો આમાં ઇન્ટરવ્યુમાં ભાગ લઈ શકે છે તથા એક વર્ષનો રિલેટેડ ફિલ્ડમાં એક્સપિરિયન્સ માંગેલ છે. બીજો વિભાગ છે Children Home for Boys Anand paramedical staff. તેમાં 12,318 પગાર ધોરણ મળશે. તેમાં ANM, GNM, BSc nursing, at least one year experience in relevant field, related ફિલ્ડમાં એક વર્ષનો એક્સપિરિયન્સ માગેલ છે. ત્રીજો વિભાગ છે Children Home for Boys Anand. તેમાં કુક, રસોઈયા માટેની ભરતી છે. 12,026 તેમાં સેલરી છે. 10 પાસ ઉમેદવારો આમાં અરજી કરી શકે છે. ઇન્ટરવ્યૂનું જે સ્થળ છે જિલ્લા બાળ સુરક્ષા એકમ, ગ્રાઉન્ડ ફ્લોર, જૂની કલેક્ટર કચેરી, અતિથિ ગૃહની બાજુમાં, અમૂલ ડેરી સામે, આણંદ 388001. તારીખ 15/7/2025 મંગળવારના રોજ ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવ્યું છે. રજિસ્ટ્રેશનનો જે સમય છે તે છે સવારે 9 કલાકથી 11 કલાક સુધી.
શરતો આપેલ છે. નિયત રજિસ્ટ્રેશન સમય બાદ આવેલા ઉમેદવારને ઇન્ટરવ્યૂ લેવામાં આવશે નહીં. વોક ઇન ઇન્ટરવ્યૂ વખતે બે પાસપોર્ટ સાઇઝના ફોટા, તમામ જરૂરી શૈક્ષણિક તેમજ અન્ય લાયકાતના અનુભવના પ્રમાણપત્રો જો હોય તો, જન્મનો પુરાવો, ઓળખ અંગેનો પુરાવો અસલ તેમજ તેની સ્વપ્રમાણિત નકલો સાથે સ્વખર્ચે હાજર થવાનું રહેશે. નિયત ધોરણો અને લાયકાતના ના ધરાવતા ઉમેદવારનું ઇન્ટરવ્યૂ લેવામાં આવશે નહીં. સંબંધિત ક્ષેત્રમાં શૈક્ષણિક લાયકાત બાદ કામગીરીનો અનુભવ હશે તો તેને પ્રાધાન્ય આપવામાં આવશે. ધન્યવાદ.